મહાકાય સૂર્યકોટિ સમપ્રભો નિર્વિઘ્ને કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
આજે માટલી ગામની અંદર સભાયા પરિવારમાં ધારો કે ભાઈ શ્રી રાજેશભાઈ અને હિતેશભાઈના ઘરમાંથી આત્માએ વિદાય લીધી હોય તો આપણે બધા શું કામ ભેરા થયા? તો કે એની શ્રદ્ધાંજલિ, એનું શ્રાદ્ધ કરવા માટે અને એની પાછળ શ્રદ્ધાંજલિ દેવા માટે શ્રદ્ધાંજલિ દેવા માટે આજે એમ કહેવાય કે ચાંદલી ખોડલધામ મહિલા સત્સંગ મંડળ આજ અમને કોઈ નહીં પણ મારે આ બેન શ્રી પારુલબેન કહીતો હોય ભલે ને ભૂમિબેન કહીતો હોય ભલે, એનો ભાવ અહીંયા ખેંચી આવ્યો છે, કારણ કે વરસની આ વાત હાલતી હતી કે બેન આવો, પણ અમારા સમયનો સંજોગો જેવો હોય છે, પણ આજ અમારે એના ભાવને લીધે આવવું પડ્યું. ને આજે એમ કહેવાય કે મંજુલાબેનની, ભૂમિબેનની અને નારાયણ બાપાની શ્રદ્ધાંજલિ રજૂ કરવી છે. ચાંદલી ખોડલધામ મહિલા સત્સંગ મંડળ, અમારું મંડળ વીસ વર્ષ ત્યાં ચાલે છે, વર્ષમાં બસો થી સવા બસો પ્રોગ્રામ કરે છે, પણ અમારું કોઈ ચાર્જ નથી, માત્ર વાહન ભાડું એક ફરજિયાત છે, બાકી કોઈ ચાર્જ નથી. જે કાંઈ અહીંયા પાંચ રૂપિયા, દસ રૂપિયા, વીસ રૂપિયા, પચાસ રૂપિયા આવે એ તમામ પૈસો અમારે પારેવાની ચણ, ચાંદલી ગામની અંદર બટુક ભોજન, કોઈ પણ એવી વ્યક્તિ હોય પ્રસૂતિ પછી ગુંદકાટલું ન બનતું હોય તો બે ચાર કિલા ઘીનું જેવું પ્રસૂતિ વાળી ખાઈ શકે તેવું ગુંદકાટલું. અને ત્રીજું કે અમારા ગામમાં એવી વ્યક્તિ હોય કે દીકરા હોય નહીં, દીકરા હોય તોય દેતા ન હોય, એને માટે કાચી કીટ. અહીંયા પાંચ રૂપિયા, દસ રૂપિયા, વીસ રૂપિયા જે કાંઈ મળે તે પૈસા તમામ અમે ધર્માદામાં વાપરી અને અમારો પ્રોગ્રામ અહીંયા ચાલુ કરી. પણ પેલા એમ કહેવાય કે ગરબા ગજાનન ગણપતિ બાપાને બેસાડી પછી આપણે સત્સંગ આગળ લેશું. અહીંયા અમે રાજેશભાઈ પાસે કે હિતેશભાઈ પાસે બેનો માટે એક રૂપિયાનો ઠેરાવ કર્યો નથી અને અમે લેતાય નથી, પણ માટલીના બેનો થોડી થોડી દાદ આપજો, કારણ કે અમે કલાકાર નથી અને કોઈ પૈસા લઈને આવ્યા નથી. એ સવા શેર માટી હું તો હોંશથી લઈ આવી,
સવા શેર માટી હું તો સતી લઈ આવી.
એ સવા શેર માટી હું તો હોંશથી લઈ આવી,
સવા શેર માટી હું તો સતી લઈ આવી.
એના મેં તો ગણપતિ બનાવ્યા, ગણપતિ તમે સત્સંગમાં આવજો.
એના મેં તો ગણપતિ બનાવ્યા, ગણપતિ તમે સત્સંગમાં આવજો.
એ ગણપતિને લઈને હું તો કૈલાસમાં ગઈ હતી.
એ ગણપતિને લઈને હું તો કૈલાસમાં ગઈ હતી.
મા પાર્વતીએ ખોળામાં બેસાડ્યા, ગણપતિ તમે સત્સંગમાં આવજો.
પાર્વતીએ ખોળામાં બેસાડ્યા, ગણપતિ તમે સત્સંગમાં આવજો.
એ સવા શેર માટી હું તો સખી લઈ આવી.
એ સવા શેર માટી હું તો સખી લઈ આવી.
એ એના મેં તો ગણપતિ બનાવ્યા, ગણપતિ તમે સત્સંગમાં આવજો.
એના મેં તો ગણપતિ બનાવ્યા, ગણપતિ તમે સત્સંગમાં આવજો.
એ ગણપતિને લઈને હું તો સત્સંગમાં ગઈ હતી.
ગણપતિને લઈને હું તો સત્સંગમાં ગઈ હતી.
એ ગણપતિને લઈને હું તો સત્સંગમાં ગઈ હતી.
એ ગણપતિને લઈને હું તો સત્સંગમાં ગઈ હતી.
એ ડિમ્પલ બેને લાડ લડાવ્યા, ગણપતિ તમે સત્સંગમાં આવજો.
ડિમ્પલ બેને લાડ લડાવ્યા, ગણપતિ તમે સત્સંગમાં આવજો.
એ સવા શેર માટી હું તો સખી લઈ આવી.
સવા શેર માટી હું તો સખી લઈ આવી.
એ એના મેં તો ગણપતિ બનાવ્યા, ગણપતિ તમે સત્સંગમાં આવજો.
એના મેં તો ગણપતિ બનાવ્યા, ગણપતિ તમે સત્સંગમાં આવજો.
એ ગણપતિને લઈને હું તો સત્સંગમાં ગઈ હતી.
ગણપતિને લઈને હું તો સત્સંગમાં ગઈ હતી.
એ ભૂમિ બેને ખોળામાં બેસાડ્યા, ગણપતિ તમે સત્સંગમાં આવજો.
ભૂમિ બેને ખોળામાં બેસાડ્યા, ગણપતિ તમે સત્સંગમાં આવજો.
એ પારુલ બેને લાડવા જમાડ્યા, ગણપતિ તમે સત્સંગમાં આવજો.
પારુલ બેને લાડવા જમાડ્યા, ગણપતિ તમે સત્સંગમાં આવજો.
એ સવા શેર માટી હું તો સખી લઈ આવી.
સવા શેર માટી હું તો સખી લઈ આવી.
એ એના મેં તો ગણપતિ બનાવ્યા, ગણપતિ તમે સત્સંગમાં આવજો.
એના મેં તો ગણપતિ બનાવ્યા, ગણપતિ તમે સત્સંગમાં આવજો.
એ સવા શેર માટી હું તો સતી લઈ આવી.
સવા શેર માટી હું તો સખી લઈ આવી.
એ પાટે.